જહાંગીરપુરા ખાતે આવેલ શ્રી કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટ દ્વારા આગામી તેર જુલાઈ શનિવારના રોજ સૂર્યપુત્રી મા તાપીના પ્રગટ ઉત્સવની ઉજવણી કરાનાર છે, જેના ભાગરૂપે રવિવારના રોજ વિવિધ સંસ્થાઓના સહકારથી પૂજ્ય શ્રી મોટા સૂર્યોદય ઘાટ કુરુક્ષેત્ર ધામ ખાતે ઘાટની સફાઈનો કાર્યક્રમ યોજાયો હતો. છ જુલાઈ શનિવાર અને સાત જુલાઈ રવિવારના રોજ ઘાટની સફાઈ કરાઈ હતી, જેમાં વિવિધ સંસ્થાઓના સ્વયંસેવકો જોડાઈને સૂર્યોદય ઘાટ પર તણાઈ આવેલા તથા અન્ય કચરાની સફાઈ કામગીરી કરાઈ હતી. તો સફાઈ ઝુંબેશમાં કુરુક્ષેત્ર ધામ ટ્રસ્ટના ટ્રસ્ટી મંડળ, વ્યવસ્થાપક મંડળના સભ્યો, રાંદેર પીપલ્સ બેંકના પદાધિકારીઓ, સેલર ક્લબમાં દુધેશ્વરી માતા મંડળ, Surat ડિસ્ટ્રિક્ટ બેંક, ઓદિન્ચ સ્પોર્ટ્સ ક્લબ, અંબાજી મંદિર, ગુરુકુળ વિદ્યાલય મોરા ભાગળ વગેરે સંસ્થાના સ્વયંસેવકો જોડાઈને સૂર્યોદય ઘાટની સફાઈ કરાઈ હતી. તો આગામી તારીખ તેર જુલાઈએ શનિવારના રોજ સવારે નવ કલાકે તાપીનો પ્રગટ ઉત્સવની ઉજવણીના ભાગરૂપે પૂજાવિધિ, મહાઆરતી અને ચૌદસો મીટર ચુંદડીમાં તાપીને અર્પણ કરાશે, જેમાં મોટી સંખ્યામાં ભાગ લેવા શહેરીજનોને કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ ટ્રસ્ટ પરિવાર તરફથી હાર્દિક આમંત્રણ અપાયું હતું.
કુરુક્ષેત્ર ટ્રસ્ટ પરિવાર હંમેશા એક નિર્ધારિત કાર્યક્રમ છે એનો. મા તાપીનો સાતમ, અષાઢી સાતમ એ પ્રાગટ્ય દિન છે. ખૂબ જ દક્ષિણ ગુજરાતમાં તાપી આપણી સૌની માતા છે. જે રીતે કહેવત છે પુરાણિકમાં કે ગંગા સ્નાને યમુના પાને નર્મદા નીરે અને તાપી સ્મરણે, જેના સ્મરણ માત્રાથી માનવીના દુઃખોનો નાશ થાય છે. એ તાપી આપણી જીવન ધરોહર છે. સુરતને, દક્ષિણ ગુજરાતને ખૂબ જ માતાના આશીર્વચન મળ્યા છે. હંમેશા દરેક કટોકટી અને પરિસ્થિતિ માટે આપણે આશીર્વચન કરીને એમના ફળફૂટ પહેર્યા છે. એનો પૂજ્ય ભાવ અયોભાગ પ્રાગટ્ય કરવા માટેની, એના દર્શન કરવા માટેની જે આ દિન છે ત્યારે ચુંદરી અર્પણ અગિયારસો મીટરની કરવાના છે ટ્રસ્ટ પરિવાર અને પૂજા અર્ચના કરવાના છે. તો તેમાં પણ સૌ ભાવિ ભક્તોને અહીંયા પધારવા માટે કુરુક્ષેત્ર ટ્રસ્ટ પરિવાર આમંત્રિત કરે છે. તે સાથે એક કુરુક્ષેત્ર ટ્રસ્ટ પરિવારની હંમેશા પરંપરા રહી છે, જુદી જુદી સંસ્થાઓના સહયોગથી, જેમ કે રાંદેર પીપલ્સ, Surat ડિસ્ટ્રિક્ટ બેંક અને સફાઈમાં રામમતી પરિવારની બહેનો, ગાયત્રી પરિવારની બહેનો, જુદી જુદી સ્કૂલો, ગુરુકુલ સુપા વગેરે સ્કૂલના વિદ્યાર્થીઓ પણ આ સફાઈમાં, જુદા જુદા મંડળોના મિત્રો આ સફાઈમાં ભાગ લેતા હોય છે. અને આ પૂજ્ય મોટા સૂર્યોદય ઘાટ ઉપર સફાઈથી માં તાપીના ખોરે જેટલા જુદા જુદા ઘાટો આવ્યા છે તે ઘાટોના મંદરો, નજીક નજીકના રહેતા મિત્ર મંડળો દરેક ઘાટ પોતાની રીતે બી ચોખ્ખા કરતા આ સફાઈ ઝુંબેશ કરીને ચોખ્ખા રાખશે તો એક તાપી માતાનું આપણે ખૂબ જ મોટાનું પુણ્યશાળી કામ બની રહેશે. એવી આ તકે અમે એક સંદેશો આપવા માટેનું બી અમારું એક કર્તવ્ય બનાવી રહ્યા છે અને એનું પરિણામ છેલ્લા વર્ષોથી અમને ઘણું અહીંયા મળી બી રહ્યું છે. સફાઈમાં સૌથી વધારે લોકો અહીંયા નિયમિત જોડાતા હોય છે. શનિ રવિ એમ નિયમિત હોય છે. એમ તો જ્યારે આજે જ્યારે તાપી માતાનું જે પાણીનું વહેણ છે તે ખૂબ જ ઊંચું છે, તેને લીધે પણ થોડી ઓછી સફાઈનું માત્રા દેખાય છે. પણ જે રીતે જોયું છે, કાનપુટ્ટી, લીલ, ચગુ વગેરે કાઢવા માટેની સહયોગ બધા મિત્રો આપી રહ્યા છે અને ખૂબ જ ઉત્સાહથી આ ઉજવણી કરવા માટેનો જે પૂર્વ સફાઈ ઝુંબેશ છે એ સંદેશો છે તે આપવા માટેનો કુરુક્ષેત્ર ટ્રસ્ટ પરિવાર કાર્યક્રમ કરી રહ્યું છે.